કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી જય. માધવપુર નો માંડવો શણગારો, માધવપુર નો માંડવો શણગારો, સાથે ઢોલ શરણાયું વગડાવો રે, એ ઠાકોર મારા જગમગ જગમગ થા. સાથે ઢોલ શરણાયું વગડાવો રે, એ ઠાકોર મારા જગમગ જગમગ થાય. સોના રૂપાના બાજોઠ ઢળાવો, સોના રૂપાના બાજોઠ ઢળાવો, એમાં ઠાકોરજીને બેસાડો રે, ઠાકોર મારા જગમગ જગમગ થા. એમાં ઠાકોરજીને બેસાડો રે, ઠાકોર મારા જગમગ જગમગ થાય. માધવપુર નો માંડવો શણગારો, માધવપુર નો માંડવો શણગારો, એમાં ઢોલ શરણાયું વગડાવો રે, ઠાકોર મારા જગમગ જગમગ. એમાં ઢોલ શરણાયું વગડાવો રે, ઠાકોર મારા જગમગ જગમગ થાય. મોર પીસાનો મુંગટ બનાવો, મોર પીસાનો મુંગટ બનાવો, મારા ઠાકોરજીને પહેરાવો રે, ઠાકોર મારા જગમગ જગમગ થાય. મારા ઠાકોરજીને પહેરાવો રે, એ ઠાકોર મારા જગમગ જગમગ થાય. માધવપુર નો માંડવો શણગારો, માધવપુર નો માંડવો શણગારો, સાથે ઢોલ શરણાયું વગડાવો રે, એ ઠાકોર મારા જગમગ જગમગ થાય. સાથે ઢોલ શરણાયું વગડાવો રે, ઠાકોર મારા જગમગ જગમગ થાય. પારુલ જાતની વેણી ગૂંથાવો, પારુલ જાતની વેણી ગૂંથાવો, મારા વૃંદાવન બેનીને પહેરાવો રે, ને બેની મારા જગમગ જગમગ થા. મારા વૃંદાવન બેનીને પહેરાવો રે, એ બેની મારા જગમગ જગમગ થાય. માધવપુર નો માંડવો શણગારો, માધવપુર નો માંડવો શણગારો, સાથે ઢોલ શરણાયું વગડાવો રે, એ બેની મારા જગમગ જગમગ થાય.
સાથે ઢોલ શરણાયું વગડાવો રે, એ બેની મારા જગમગ જગમગ થાય. પ્રેમે રૂડા પાનેતર મંગાવો, પ્રેમે રૂડા પાનેતર મંગાવો, મારા વનરાવન બેનીને પહેરાવો રે, ને બેની મારા જગમગ જગમગ થાય. મારા વૃંદાવન બેનીને પહેરાવો રે, એ બેની મારા જગમગ જગમગ થાય. માધવ રૂડો માંડવો શણગારો, માધવપુરનો માંડવો શણગારો, સાથે ઢોલ શરણાયું વગડાવો રે, એઠા બેની મારા જગમગ જગમગ થાય. સાથે ઢોલ શરણાયું વગડાવો રે, એ બેની મારા જગમગ જગમગ થાય. દામણીને સૂડલો મંગાવો, દામણીને સૂડલો મંગાવો, મારા બેનીને સૂડલો પહેરાવો રે, ને બેની મારા જગમગ જગમગ થા. મારા બેનીને સૂડલો પહેરાવો રે, એ બેની મારા જગમગ જગમગ થાય. માધવપુરનો માંડવો શણગારો, માધવપુરનો માંડવો શણગારો, સાથે ઢોલ શરણાયું વગડાવો રે, એ બેની મારા જગમગ જગમગ થા. સાથે ઢોલ શરણાયું વગડાવો રે, એ બેની મારા જગમગ જગમગ થા. સાથે ઢોલ શરણાયું વગડાવો રે, એ ઠાકોર મારા જગમગ જગમગ થા. હાય કે ઠાકોર મારા જગમગ જગમગ થાય.